વડોદરાથી ભરૂચ જતા ટ્રેક ઉપર ભરથાણા ટોલનાકા ખાતે શંકાસ્પદ ઓટો પાર્ટસ ભરેલ ટ્રક ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ગેરકાયદેસર રીતે ઓટો પાર્ટસ ભરેલ ટ્રકને ઝડપી પાડી કિંમત રૂપિયા 1,06,17,226ના ઓટો પાર્ટસ કબજે કરી બે ઇસમોને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તેમજ વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક રોહન આનંદ, વડોદરાનાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે અલગ અલગ જગ્યાઓએ વાહન ચેકિંગ તેમજ શકમંદ ઈસમોની બાતમી હકીકત મેળવી મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સૂચના અથવા માર્ગદર્શન આપવામાં આવેલ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી કે આર રિસોડિયા, વડોદરા ગ્રામ્યનાઓ દ્વારા તેમજ તાબાના અધિકારી અને સ્ટાફને જરૂરી સૂચના આપી મિલકત સંબંધી ગુનાઓ શોધવા તેમજ બનતા અટકાવવા અર્થે અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ ઉપર વોચ રાખી તેઓને ચેક કરવા તેમજ જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ ઉપર વાહન ચેકિંગ તેમજ અંગત બાતમીદારોને સંપર્ક કરી ગુનાઓ શોધવા સતત પ્રયત્નો કરવા જણાવેલ છે. જે અનુસંધાને એલસીબી ટીમનાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક અશોક લેલેન્ડ ટ્રક નંબર MH 44 U 5277માં ગેરકાયદેસરનો ઓટો પાર્ટ્સ ભરેલ છે, જે ટ્રક વડોદરાથી ભરૂચ તરફ જનાર છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબી ટીમ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરથાણા ટોલનાકા ખાતે વડોદરાથી ભરૂચ તરફના ટ્રેક ઉપર ઉપરોક્ત ટ્રકની વોચમાં રહેતા બાતમી હકીકતવાળી ટ્રક આવતા તેને કોર્ડન કરી ઊભી રખાવી ટ્રકમાં ચેક કરતા ઓટો પાર્ટ્સ ભરેલ હોય, જે શંકાસ્પદ મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી કરજણ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।